નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. સુરતના કામરેજમાં આજે મોટી અકસ્માતની ઘટના સામે આવી છે. કામરેજ શહેરના મુખ્ય ચાર રસ્તા નજીક આજે ભયંકર અકસ્માત સર્જાયો, જેમાં એક કાર અને બુલેટ વચ્ચે ટક્કર થતાં બંને વાહનોના ચાલકને ગંભીર ઈજા પહોંચી. આ રોડ પર અવારનવાર અકસ્માત સર્જાતા હોવાનું લોકો જણાવી રહ્યા છે, જેને લઈને સ્થાનિકોએ આ રોડ પરના ડિવાઈડર ઊંચા કરવાની માંગ કરી છે.
ચાર રસ્તાથી તે કામરેજ ગામ સુધી ટ્રાફિકને અડચણ થાય તે રીતે લારી ગલ્લાવાળાઓનું દબાણ છે અને જેને લીધે આજે હાલમાં જ મેગ્નસ શોપિંગ સેન્ટર છે ત્યાં એક ભયંકર અકસ્માત થયો અને એ અકસ્માતમાં ફોર વ્હીલ ગાડી અને બુલેટ થ્રુ બંને વચ્ચે અકસ્માત થયો, જેમાં બંને ઈજાગ્રસ્ત થયા છે. અને આ આવા પ્રસંગો આટલે આ મેગ્નસ એપાર્ટમેન્ટમાં વારંવાર બનતા રહે છે ને આ જે કોઈ ઓથોરિટી હોય એમણે ખાસ ધ્યાન આપી અહીં બમ્પ મૂકવાની જરૂર છે અને આવા અકસ્માતો અટકાવવાની જરૂર છે.
મહત્વનું છે કે આ અકસ્માતને પગલે સ્થળ પર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને બંને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. Bureau report, Azad media live, Kamrej.